સંઘપ્રદેશ દમણમાં પ્રશાસન દ્વારા નાની દમણ રાજીવ ગાંધી સેતુ પુલ પાસેથી સી ફેસ જેટી સુધીના રસ્તા પર નો પાર્કિંગ ઝોન ઘોષિત કરવામાં આવી દેવામાં આવ્યો છે નું કડક પાલન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તહેવાર ટાણે જ પ્રશાસન દ્વારા આ પ્રમાણેનો પાર્કિંગ ઝોન જાહેર કરી દેતા આ વિસ્તારના દુકાનદારો અને વેપારી ભાઈઓને પડી રહેલી તકલીફને જોતા આ અંગે દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં સાંસદે જણાવ્યું છે, બસ ડેપોથી સી ફેસ સુધીના રસ્તા પર મુખ્ય બજાર આવ્યું હોય અને આ રસ્તાને જ નો પાર્કિંગ ઝોન જાહેર કરાતા આ વિસ્તારના વેપારી ભાઈઓએ અને દુકાનદારોની સાથે ખરીદી કરવા માટે આવતા લોકોને અનેક અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રમાણેનો પાર્કિંગ ઝોન જાહેર થતાં જ દુકાનદારોના ધંધા રોજગાર પર પણ તેની માઠી અસર પહોંચી રહી છે, કારણ કે ગ્રાહકોએ તેમના વાહનો દૂર સુધી મૂકીને ચાલતા દુકાનમાં ખરીદી કરવા માટે આવવાની ફરજ પડી રહી છે. ત્યારે અનાવશ્યક રીતે નિયમો બનાવી તેને અમલમાં લાવવાથી લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય, ત્યારે લોકોની સમસ્યાને ધ્યાન ઉપર લઈ પ્રશાસન દ્વારા તાત્કાલિક અસરથી નો પાર્કિંગ ઝોનને હટાવવામાં આવે તેવી માંગ કરી છે. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા આજે ધરમપુરમાં જનમંચ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં તેઓએ કમલમ સુધી કમિશન પહોંચાડવા કટકી રાજ ચાલતું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સહિત ગ્રામ પંચાયતોમાં પણ અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ કમિશન રૂપી કટકી માંગતા હોવાના અમિત ચાવડાએ આક્ષેપ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાં આગામી સમયમાં આવી રહેલી નગરપાલિકાની ચૂંટણીઓને લઈ કોંગ્રેસ ફરી એક વખત જિલ્લામાં સક્રિય થઈ રહી છે. આજે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધરમપુર અને આસપાસના વિસ્તારના લોકોના સ્થાનિક પ્રશ્નોને અમિત ચાવડાએ સાંભળ્યા હતા. કોંગ્રેસના યોજાયેલા આ કાર્યક્રમમાં આ વિસ્તારના અનેક લોકોએ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોકોએ પોતાની વ્યક્તિગત અને સામૂહિક સમસ્યાને પણ કોંગ્રેસ અગ્રણીઓ સમક્ષ વ્યક્ત કરી હતી. મોટે ભાગે આજે કોંગ્રેસના આ કાર્યક્રમમાં લોકોએ ભ્રષ્ટાચારના અને પોતાના વિસ્તારમાં કામો જ નહીં થતા હોવાના આક્ષેપો કર્યા હતા. લોકોને સંબોધતા અમિત ચાવડા અને કોંગ્રેસ અગ્રણીઓએ ભાજપ અને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તો આગામી સમયમાં આવી રહેલ પાલિકાની ચૂંટણીઓ માટે કોંગ્રેસ પૂરી તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
અહીંયા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં અને અન્ય ગ્રાન્ટોમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, બધા જ લોકો આજે રજૂઆત કરી રહ્યા છે કે ચારે તરફ અધિકારીઓ કહી રહ્યા છે કે અહીંના ધારાસભ્ય, કે અહીંના ભાજપના નેતાઓ એમાં કટકી માગે છે, કમિશન કમલમ સુધી પહોંચાડવું પડે છે, એટલા માટે દરેક કામમાં કમિશન લેવામાં આવે છે. મનરેગાના કામોમાં પણ પહેલું કમિશન આપો ત્યાર પછી જ કામો મંજૂર થાય છે. વિકાસના કામો પણ જે 5 લાખ સુધીની સત્તા ગ્રામ પંચાયતોને છે, એના બદલે બારોબાર મળતિયા કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. એટલે આ કમિશન કમલમ સુધી પહોંચાડવાનું જે આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે, એનો ભોગ આજે સામાન્ય જનતા બની રહી. ગુજરાતની પ્રજાનો અવાજ ક્યાંય સંભળાતો નથી, એની ક્યાંય સુનવાઈ નથી થતી અને એટલા જ માટે ગુજરાતની પ્રજાનો અવાજ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ. આજે વલસાડ જિલ્લામાં ધરમપુરમાં જનમંચ કાર્યક્રમ યોજાયો છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને બધાનો એક જ આક્રોશ સાથે રજૂઆત છે, અવાજ છે કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, ગેરવહીવટ ચાલે છે, લૂંટ ચાલી રહી છે. પ્રજા ટેક્સ આપે છે, ટેક્સથી સરકારની તિજોરી ભરાય, એમાંથી બજેટ બને, મુખ્યમંત્રીથી લઈને તલાટી સુધીનો પગાર એમાંથી ચૂકવાય છે, બધા જ વિકાસના કામોનો ખર્ચ પ્રજાના પૈસે થાય છે, પણ ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અહીંયા આદિવાસી વિસ્તારમાં લોકોએ રજૂઆત કરી કે જળ, જંગલ, જમીનનો અધિકાર પહેલો આદિવાસી સમાજનો છે, વર્ષોથી એનું જતન કર્યું છે, ત્યારે આજે સરકારી પ્રોજેક્ટના નામે ખાનગી કંપનીઓને જે રીતે આદિવાસીઓની જમીનો પધરાવવામાં આવી રહી છે, જે રીતે ખોટી રીતે સંપાદન કરવામાં આવી રહ્યું છે, એનાથી આદિવાસી સમાજ જમીન વિહોણો તો બનશે, પણ આવનારા સમયમાં ઘરબાર વગરનો થઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આદિવાસી સમાજને એના જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે, ખૂબ મોટી હાલાકી વેઠવી પડે છે. એ જ રીતે સરકારે એક તગલગી નિર્ણય કર્યો અને શિષ્યવૃત્તિમાં eKYCની વાત કરી, એના લીધે આજે આખા ગુજરાતમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે. આજે અહીંયા આગળ ધરમપુર નગરપાલિકામાં પણ રસ્તાની ફરિયાદો છે, ડબલ ટેક્સ લેવામાં આવતો હોય એવી પણ રજૂઆતો થઈ છે. તમે બધા જાણો છો કે છેલ્લા 2 વર્ષથી ગુજરાતની સરકાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી કરાવતી. આજે ગુજરાતમાં લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે, 72 નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયતને 18 જેટલી તાલુકા પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે ભાજપના મળતિયાને માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા 2 વર્ષથી સરકાર શાસન ચલાવે છે. ત્યારે અમે તો માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ વહીવટદારોનું રાજ ગુજરાતમાંથી ખતમ કરો અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એટલા માટે ચૂંટણીઓ લાવે. કોંગ્રેસ પક્ષ ચૂંટણીઓ માટે તૈયાર છે અને પ્રજા પણ આ વખતે ભાજપનો આ ભ્રષ્ટાચાર, ગેરવહીવટને વહીવટદારોના રાજને દૂર કરવા માટે કટિબદ્ધ.
વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એક ગોડાઉનમાંથી સિગારેટના પેકેટની ચોરી, પોલીસે CCTVના આધારે તપાસ હાથ ધરી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મામુચા સેન્ટર સામે આવેલા રોયલ ચેમ્બરમાં આવેલી દુકાન નંબર 3, 14 અને 15માં આવેલા JP Patel and Sons નામથી ગોડાઉન આવ્યું છે. 22મી સપ્ટેમ્બરની રાત્રિ દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ ગોડાઉનના શટરનો નકુચો કોઈ સાધન વડે તોડી ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે પ્રવેશી JP Patel and સન્સના ગોડાઉનમાં મૂકેલી સિગરેટના જથ્થામાંથી ચોરી કરી હતી. બીજા દિવસે રવિવારે હોવાથી ગોડાઉન નજીક આવેલી JP Patel and સન્સની ઓફિસમાં કામ કરી ગોડાઉન સંચાલક શશિકાંત કમલેશભાઈ પટેલ ગયા હતા. સોમવારે સવારે મુંબઈ ખાતે કામ અર્થે જઈ રહ્યા હતા, જે દરમિયાન JP Patel and સન્સના ગોડાઉનમાં કામ કરતા કર્મચારી સવારે ગોડાઉન ખોલવા માટે આવ્યા ત્યારે શટરનો નકુચો તૂટેલી હાલતમાં જોઈને તાત્કાલિક શશિકાંતભાઈ પટેલને ઘટનાની જાણ કરી હતી. શશિકાંત પટેલે તાત્કાલિક મુંબઈનો પ્રવાસ અટકાવી પરત વાપી આવી પહોંચ્યા હતા. ગોડાઉનમાં જઈને ચેક કરતા ITC કંપનીની અલગ અલગ બ્રાન્ડની સિગરેટના પેકેટ ભરેલા થેલાઓ ઓછા જણાઈ આવ્યા હતા. વાપી જીઆઈડીસી પોલીસની ટીમને બનાવની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા શટરનું તાળું કોઈક સાધન વડે તોડીને ચોરી કરી ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. ગોડાઉનમાં કેમેરા અને શોપિંગ સેન્ટરમાં લગાવેલા CCTVના ફૂટેજ મેળવ્યા હતા. વાપી જીઆઈડીસી પોલીસ મથકે શશિકાંત કમલેશભાઈ પટેલે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાપી જીઆઈડીસી પોલીસની ટીમે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વાપીમાં ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક મહિલા ઝડપાઈ. વલસાડ જિલ્લા SOG police દળે વાપી ટાઉન વિસ્તારમાં ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી પાડી NDPS act હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ કાર્યવાહી વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા સુરત વિભાગના મેઘા પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી શબનમ મોહમ્મદભાઈ સૈયદ, નાયકાવાડ, કચીગામ રોડ, વાપી ખાતે આવેલી તેના ઘરમાં ગાંજાનો જથ્થો રાખી ગેરકાયદેસર વેચાણ કરતી હોવાનું માલુમ પડ્યું હતું. એસઓજીની ટીમે રેડ કરીને શબનમના ઘરમાંથી 2.750 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો, જેની કિંમત રૂપિયા 27,500 છે. આરોપી પાસે બે મોબાઈલ ફોન પણ મળી આવ્યા છે, જેની કિંમત આશરે રૂપિયા 10,500 છે. પોલીસે આરોપી શબનમ વિરુદ્ધ NDPS act 1985 હેઠળ કલમ 8C, 20B, 22B, 29 મુજબ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AU rose અને SOG સ્ટાફે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
ધરમપુરના લાકડમાળ પાસે કન્ટેનર નદીમાં ખાબક્યું, ચાલકનો ચમત્કારિક બચાવ. મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના લાકડમાળ પાસે નેશનલ હાઈવે નંબર 56 રોડ પર ખાડાના કારણે રાત્રિના સમયે એક કન્ટેનર રાજસ્થાન તરફ જઈ રહ્યું હતું. તે સમયે લાકડમાળ પાસે ખાડાના કારણે 10 વાગ્યાની આસપાસ કન્ટેનર નદીમાં ખાબક્યું હતું. નદીમાં પાણીનું વહેણ વધારે હોવાના કારણે કન્ટેનર તણાવા લાગ્યું હતું. ચાલક દ્વારા બૂમાબૂમ કરાતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને નદીમાં કૂદીને ચાલકને અંદરથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાલકને નાની મોટી ઈજાઓ થતાં સ્થાનિકો દ્વારા 108 બોલાવીને સારવાર અર્થે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તો ચાલકની સારવાર ચાલી રહી છે. વાપી મામલતદાર કચેરી ખાતે આયોજિત સ્વાગત કાર્યક્રમમાં 15 અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. વાપી મામલતદાર કચેરી ખાતે વાપી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં વાપી ગ્રામ્ય તથા વાપી શહેરનો તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં કુલ 15 અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. વાપી મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાપી ડિવિઝનના ડીવાયએસપી BN Dave, deputy મામલતદાર વિજય ગઢવીની ઉપસ્થિતિમાં સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વાગત કાર્યક્રમમાં ગ્રામ્ય તથા વાપી શહેરના અરજદારોએ પોતાની અરજી કરી હતી, જેમાં તમામ સરકારી કચેરીને લગતા જેમ કે વાપી નગરપાલિકા, વાપી સિટી સર્વેની ઓફિસ, મામલતદાર કચેરી, ડીજીવીસીએલ અને અન્ય સરકારી કચેરીઓના પ્રશ્નો હતા, જે તમામ અરજીઓ પૈકી 15 અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અરજીઓમાં વાપી નગરપાલિકાના તમામ વોર્ડમાં અમુક સ્ટ્રીટ લાઇટો બંધ છે તે ચાલુ કરવાની માંગ સાથેની અરજી વાપી શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વરુણસિંહ ઠાકુરે કરી હતી, જે અરજીનો પણ 15 દિવસમાં નિરાકરણ લાવવાની ખાતરી અપાઈ હતી. વલસાડમાં જય ભવાની ગ્રુપ દ્વારા કચ્છ આશાપુરા માતાના મઢ જવા ભક્તો સાયકલ પર નીકળ્યા. વલસાડથી કચ્છ આશાપુરા માતાના મઢ સુધી 55 ભક્તો સાયકલ પર જવા માટે રવાના થયા. હાલમાં નવરાત્રિના થોડાક જ દિવસો બાકી રહ્યા છે, જેને લઈને પગપાળા તથા સાયકલ પર માતાજીના દર્શન કરવા માટે ભક્તજનો જાય છે. વલસાડનું જય ભવાની ગ્રુપ સાયકલ યાત્રા દ્વારા છેલ્લા 30 વર્ષોથી ભક્તજનો સાયકલ પર કચ્છમાંના મઢે જાય છે. ત્યારે આજરોજ વહેલી સવારે એ જય ભવાની ગ્રુપ જવા માટે રવાના થયું હતું, જેમાં ભીડભંજન મંદિરના ટ્રસ્ટી શિવજી મહારાજ, રાજગોર સમાજના અગ્રણીઓ હરેશભાઈ જોશી અને પરેશભાઈ પાટીલ દ્વારા સાયકલ યાત્રાને લીલી ઝંડી આપીને ભક્તોને રવાના કર્યા હતા. જેમાં પહેલો પડાવ રાતના અંકલેશ્વર ધર્મજ જલારામ બાપાના મંદિરે દર્શન કરશે, અરણેજ બુટ ભવાની દર્શન કરશે, ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરશે, માટેલ ખોડિયાર માતાજીના દર્શન કરશે. રવેચી ધામ પહેલા નોરતી કચ્છ આશાપુરા દર્શન કરશે, જેમાં ભગડાવાડા ગામના સરપંચ ધર્મેશભાઈ તથા ઉપસરપંચ બકુલભાઈ જોશી, પ્રદીપસિંહ રાઠોડ, દિનેશ ચૌહાણ, હેમંત ખેરનાર વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
વલસાડથી લગભગ 53 સાયકલ વીરો જે માતાના મઢ યાત્રામાં જઈ રહ્યા છે, પોતાના મનોરથ સાથે સાથે આપણા વલસાડનું પણ કલ્યાણ અર્થે એમની ધ્યેય સાથે એ લોકો બધા સાથે નીકળી રહ્યા છે. વલસાડથી પહેલાં લગભગ 15-20 મને માહિતી મળી એ પ્રમાણે, પણ આ વખતે ખૂબ ઉત્સાહ અને દાતાઓનો સાથ સહકાર અને સ્વખર્ચે બધા માતાજીના અરજી કરવા જઈ રહ્યા છે. આ નવલા નોરતાની અંદર માતાજી બધાને રક્ષા કરે, એ લોકોનું મનોરથ પૂરું કરે અને વલસાડને પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે.
વાપી જીઆઈડીસી છરવાડા રોડ પર આવેલ રોફેલ બીબીએ બીસીએ કોલેજનો પ્રોત્સાહન 2024 ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કોલેજમાં અભ્યાસ સાથે વિદ્યાર્થીઓના વ્યક્તિત્વના વિકાસ માટે કોલેજમાં રમતગમત, ચિત્ર, સંગીત, નાટક, અભિનય, ગીત, ક્વિઝ અને વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવા રોફેલ બીબીએ બીસીએ કોલેજનો પ્રોત્સાહન 2024 ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નામધા સ્થિત શ્રી પદ્મભૂષણ રજ્જુ શ્રોફ ઓડિટોરિયમ હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર સહિત કોલેજના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓના હસ્તે કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી સહિતના ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના કલેક્ટર નૈમેશ દવે મુખ્ય મહેમાન, કોલેજના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો તેમજ રોફેલ બીબીએ બીસીએ કોલેજના આચાર્ય ડોક્ટર પ્રિયકાંત વેદના હસ્તે વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રશસ્તિ પત્ર સહિતના ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. રોફેલ બીબીએ બીસીએ કોલેજમાં 1700 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે પૈકી 500 જેટલા વિદ્યાર્થીઓએ અભ્યાસ સિવાયની પ્રવૃત્તિમાં ભાગ લઈ પોતાનું કૌતક બતાવ્યું હતું, તેમજ રાજ્યભરમાં કોલેજનું નામ રોશન કર્યું હોય એ તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
Second prize is secured by Singh. Prize is secured by Shah Nandini Jignesh with YGPA 8.7.
આજે રોફેલ જીઆઈડીસી રોફેલ બીબીએ અને બીસીએ કોલેજનું વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ અમે યોજ્યો હતો, જેની અંદર મુખ્ય અતિથિ તરીકે આપણે વલસાડ ડિસ્ટ્રિક્ટના કલેક્ટર શ્રી નિમેશભાઈ દવે હાજર રહ્યા હતા. એમને વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા. આ બેઝિકલી આ પ્રોગ્રામ જે છે તે અમે નામ આપ્યું છે પ્રોત્સાહન. પ્રોત્સાહન એટલે જે વિદ્યાર્થીઓ આખા વર્ષમાં અલગ અલગ ક્ષેત્રમાં, જેમ કે એકેડેમિક છે, સ્પોર્ટ્સ છે, કલ્ચરલ છે, આ બધી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય અને કોલેજને આગળ લઈ ગયા હોય, જેમ કે સ્ટેટ લેવલ પર છે, નેશનલ લેવલ પર છે, એ વિદ્યાર્થીઓનું આજે અમે સન્માન કર્યું હતું.
બીબીએ બીસીએની જો ઇન્ટેક આપણે જોવા જઈએ તો અરાઉન્ડ 1700 વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અત્યારે કોર્સની અંદર, જેની અંદર વિદ્યાર્થીઓના એકેડેમિક્સની અંદર અમારું જે રિઝલ્ટ છે તે ફાઇનલ યરનું બીબીએ અને બીસીએનું 90% રિઝલ્ટ આવ્યું છે અને અમારા વિદ્યાર્થીઓએ 8થી 9 સીજીપીએ જેવું સ્કોર કરેલું છે ફાઇનલ યરની અંદર. આ ઉપરાંત અમારા એક વિનર છે જે સ્ટેટ લેવલ પર ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે વિનર થયા છે, મયંક ભટ્ટ છે, જેમને ગુજરાત રાજ્ય સરકાર તરફથી ઇનામ મળવામાં આવ્યું છે. આ ઉપરાંત ઇન્ટર યુનિવર્સિટી લેવલ પર કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા હોય સ્ટેટ લેવલ પર અને નેશનલ લેવલ પર, ત્યાં આગળ અમારા ત્રણ વિદ્યાર્થીઓએ મેડલ મળ્યા છે. ટોટલ અહીં અંદર અત્યારે 500 વિદ્યાર્થીઓ હાજર છે, જેમાંથી લગભગ 400 જેવા વિદ્યાર્થીઓ જે અલગ અલગ ક્ષેત્રની અંદર academic, culture, sport, inter class, આ બધાની અંદર અમે ઇનામો આપી રહ્યા છીએ.
શ્રી રજુ શ્રોફ રફેલ યુનિવર્સિટીના મીડિયા છે. બીબીએ બીસીએના જે પ્રોગ્રામ અંદર ચાલી રહ્યો છે, એની અંદર છોકરાઓ જે આખા વર્ષ દરમિયાન જે એક્ટિવિટી કરે છે સ્પોર્ટ્સની, એજ્યુકેશનની, કલ્ચરલની, તો એ લોકો જે એક્સેલ કરેલું હોય એ લોકોની ફિલ્ડની અંદર ઘણા યુનિવર્સિટી લેવલ પર, ઘણા નેશનલ યુનિવર્સિટી લેવલ પર બી પાર્ટિસિપેટ કરેલું છે અને એ લોકોને આજે અહીંયા અમે લોકો પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કર્યું. અને રોફેલ ટ્રસ્ટ એક એવી છે જે દરેક વિદ્યાર્થીને એને પોતપોતાની ફિલ્ડની અંદર, જેની અંદર લોકોને રુચિ હોય એની અંદર એ કેમ આગળ વધે તેના રૂપે અમે લોકોને પ્રોત્સાહન આપીએ છીએ અને અમારા પ્રિન્સિપલ બી એ વિષયમાં ધ્યાન આપી રહ્યા છે અને એના માટે જે મારે પ્રોત્સાહન આપવું પડે, ફેસિલિટીઝ ક્રિએટ કરવી પડે તે અમે લોકો એ લોકો માટે કરી રહ્યા.